કચ્છ જિલ્લામાં થયેલા ભારે વરસાદના પગલે થયેલ નુકસાનની સમીક્ષા કરવા અને પરિસ્થિતિનું જાત નિરીક્ષણ કરવા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ આજે બપોરે હવાઈ માર્ગે ભુજ આવી પહોંચ્યા હતા. કચ્છના બે દિવસીય પ્રવાસે આવેલા પ્રદેશ પ્રમુખને ભુજ એરપોર્ટ પર જિલ્લા કોંગ્રેસના હોદ્દેદારોએ આવકાર આપ્યો હતો. ભુજ એરપોર્ટ પર કચ્છ ઉદય સાથેની વાતચીતમાં તેમણે કચ્છમાં ભારે વરસાદના પગલે લોકોને થયેલ નુકસાની અંગે ચિંતા વ્યક્ત કરી હતી. આવા કપરા સમયે રાજ્ય સરકાર લોકોને ઉદાર દિલે સહાય આપે તેવી લાગણી વ્યક્ત કરતા તેમણે ભૂતકાળમાં રાજ્યમાં કોંગ્રેસની સરકાર વખતે આપત્તિના સમયે લોકોને કરાતી મદદમાંથી પ્રેરણા લઈ રાજ્ય સરકાર અસરગ્રસ્ત લોકોને પૂરેપૂરું વળતર ચૂકવે તેવી માંગ કરી હતી. તેમણે જણાવ્યું હતું કે કચ્છ સહિત રાજ્યમાં આકાશી આફત વરસી છે ત્યારે કોંગ્રેસ તમામ અસરગ્રસ્ત લોકોની પડખે રહી તેમનો અવાજ સરકાર સુધી પહોંચાડવા પ્રતિબદ્ધ છે. કચ્છના વિવિધ વિસ્તારોમાં અતિવૃષ્ટિના કારણે લોકોને થયેલ નુકસાની અને વર્તમાન પરિસ્થિતિનો ચિતાર મેળવવા તેઓ કચ્છના પ્રવાસે આવ્યા હોવાનું ઉમેર્યું હતું. ત્યારબાદ તેઓ ભુજના ક્ષત્રિય અગ્રણી જોરાવરસિંહ રાઠોડના નિવાસસ્થાને પહોંચ્યા હતા. તેમણે સ્વર્ગસ્થ ભૂપેન્દ્રસિંહ જાડેજાના નિધન બદલે ઊંડો શોક દાખવી પરિવારજનોને સાંત્વના પાઠવી હતી. ત્યારબાદ તેઓ વરસાદથી અસરગ્રસ્ત માંડવીની મુલાકાતે જવા રવાના થયા હતા. સ્થાનિક કોંગ્રેસના હોદ્દેદારો સાથે જોડાયા હતા.
ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં અતિવૃષ્ટિથી ન કલ્પી શકાય તેવું નુકસાન થયું છે. આપણા કચ્છમાં પણ અતિવૃષ્ટિથી ઘણા બધા વિસ્તારોમાં નુકસાન થયું છે. ત્યારે અહીં રૂબરૂ સ્થળ પર જઈને જે નુકસાન થયું છે, લોકોની જે મુશ્કેલીઓ છે, એનો અવાજ સરકાર સુધી પહોંચે. આ સમય એવો છે કે જ્યારે સરકારે ઉદાર હાથે માનવતા રાખવીને મદદ કરવી પડે. મને યાદ છે ઓગણીસો બ્યાસીમાં આવું જ એક વાવાઝોડું ને અતિવૃષ્ટિની પરિસ્થિતિ પેદા થઈ હતી. કોંગ્રેસની સરકાર હતી, ઉદાર હાથે સહાય કરી હતી. જેની જે વસ્તુ ગઈ છે વળતર પેટે પૂરી આપી હતી. કોઈની બકરી ગઈ, કોઈનો બળદ ગયો, કોઈની ગાય કે ભેંસ તણાઈ ગઈ કે મૃત્યુ પામી તો એને પૂરી એની સહાય મળી હતી. ખેતીનો પાક નુકસાન થયું તો એને પૂરતું વળતર, જમીન નવસાધ્ય થાય એટલે કે જો કાપ ચડી ગયું હોય, એના ઉપર ધોવાણ થઈ ગયું હોય તો ગુજરાત જમીન વિકાસ નિગમ મારફત સંપૂર્ણ મફત રીતે જમીન નવસાધ્ય કરી આપી હતી. આજે કમનસીબે ગુજરાત સરકાર જે ફોર્મ ભરાવે છે એમાં કહે છે કે મહત્તમ તમારી ઘરવખરી કપડાં માટે પચીસો અને અન્ય ઘરનું નુકસાન થયું તો પચીસો, એટલે મહત્તમ પાંચ જ હજાર રૂપિયા. જેના આખાના આખા ઘર હું જામનગરમાં જોઈને આવ્યો, સૌરાષ્ટ્રમાં જોઈને આવ્યો, પારાવાર નુકસાન થયું છે. ત્યારે શું માત્ર પાંચ હજારમાં કોઈનું ભલું થશે? સરકારને પણ વિનંતી કરીએ છીએ કે ઉદાર હાથે સહાય કરો.
કેન્દ્રમાં પણ આપણા ગુજરાતના એક ગુજરાતી વડાપ્રધાન બેઠા છે, તો ગુજરાતમાં પણ એ જ સરકાર છે ભાજપની, ત્યાં પણ એ સરકાર છે. એમને કહીને નેશનલ ડિઝાસ્ટર રિલીફ ફંડમાંથી પૈસા લાવવા જોઈએ, જરૂર પડે તો આપણા સ્ટેટ ડિઝાસ્ટર રિલીફ ફંડના પૈસા છે, બંને મળીને ઉદાર હાથે સહાય કરવી જોઈએ. ખાસ કરીને નુકસાનીઓ નગરોમાં, ગામોમાં, શહેરોમાં થઈ છે એનું કારણ કુદરતી રીતે પાણીનો પ્રવાહ જે જતો હતો ત્યાં ભ્રષ્ટાચાર કરીને, પૈસાઓ લઈને, ટકાવારી લઈને પાણીના નિકાલના રસ્તાઓ ઉપર બિલ્ડિંગો ઊભા થઈ ગયા છે. પરિણામે પાણીનો, કુદરતી પાણીનો નિકાલ ન થાય એટલે નગરો, શહેરોમાં લોકોના ઘર ડૂબે. કચરાનો નિકાલ થવો જોઈએ, રસ્તાઓ પાણી માટેના છે સાફ થવા જોઈએ. વરસાદી પાણીના નિકાલના નામે દર ચોમાસા પહેલાં કરોડો રૂપિયા ખર્ચાય પણ કાગળ ઉપર અને પૈસા ખવાય છે, એના પરિણામે લોકો મુશ્કેલીમાં મુકાયા છે. જે ખેતીનું સર્વેક્ષણ થાય, મોલાત પવન અને વરસાદ બંને હોવાના કારણે આડી પડી ગઈ, એ હવે ઊભો છોડ થાય નહીં, એમાં કશું પાકે નહીં, ત્યારે એને સંપૂર્ણ વળતર આપવું જોઈએ. અને વળતર તમે પછી બહુ મોડા મોડા ચૂકવશો તો એનો કોઈ મતલબ નથી. તાત્કાલિક સહાયનો જ અર્થ સરે. હું માંગ કરું છું કે સરકાર આ અંગે માનવતાના ધોરણે તાત્કાલિક સહાય કરે.